જો આ નુબડા તો જો મારે પાણીની પાણી ખાવું છે એને. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બંધાઈ ગઈ.
હા, આમ તો
અને અમારે ભૂમિ બેન આવી ગયા છે. પાણી પાણીની પાણી ખાવું છે એને. મોટું મોટું કરતી તે
મોઢું તો જો કડાકા મારે, બહુ ભાવે, બહુ પેડો ભાવે.
ભૂખી થાય છે. કા ભૂમિ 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 ભૂખી થઈ તો ખાવું જ જોઈએ ને.
એ ડોહી કઢી કીધું, કઢી ખાઈ એલાવા. આમ તો મોઢું એક મોઢું છોકરા એક બેડાને કટકો નાખ દે ને.
ડસીમાં જેમ કરે. ભૂમિ ભૂમિ આવી ગઈ છે રમવા, મામાની આવ્યા છે એટલે.
એ નાની કે એમને પેડો આપો.
ભૂમિ માસી રમાડે છે. ભૂમિને હરખું તો હરખું.
નકર ફટકે.
હા, ફટકે માસીઓ ને ફઈઓ ને નાનીઓ ને ચોટે બધી. કા ભૂમત ભૂમલ ભૂમિ. અમે આવી ગયા હવે રાખડી બાંધીને ઘરે ને અમારે આવી ગયા કેટલાય મહેમાન. જો આ નીલેશ તો હું ફોન દેખાડે છે કે મોઢું અંતાડે છે? ધાર્મિક મોઢું મેડ ને. ભૂમલી આવી ગઈ છે. આ રસીલા માન મારે આવું જો, અમારે કેટલા મહેમાન આવી ગયા.
એ અડધો જ દે પાછો એટલે.
આખો ખાઈ જવાય ભાઈ.
મારા આરાધ્યા બેન જો રાખડી બાંધવા મા બે મા દીકરી આવ્યા હતા, જઈ છે આરાધ્યા ટાટા.
એક ધારું જોઈએ.
એ દાંત આવ્યા છે. આવજો તઈ સીમા.
આવજો બધા, રામ રામ બધાને કહેજો હો.
ફોન ઘડીક મૂક્યા ભાઈ, ગેમ રમતા રમતા તો રાખડી બંધ. હવે હવે નહીં તારે કઈ થઈ જાય એમાં. રાખડીની કિંમત છે કે ગેમની?
ગેમ.
તો તમને બેન ધબધબાવા છે.
જો આને બાંધતાય આવડતું નથી. નુબડો પણ
એ નુબડા હેઠી ના બે
હા નુબડો ગયો જોઈએ હમણાં.
લે. આ
એ જો એ જો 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 જો.
એ હરખથી બેન રાખડી બાંધ.
એ આને ગાંઠ બાંધતાય નથી આવડતું, કાંઈક શીખવાડ.
હા, આવડે છે. હું કેટલી રાખડી બાંધું.
તને આવડે છે પેલા ઈ તો કે
એમને એમ ત્રાહિત ગાંઠ મારી સીધો.
તું હવે નુબડા વાહે પડ્યો છે તેને કેમ ખબર?
આમ જો તો આ આ એક જ હતા બાંધી દીધી આમ જો તો
લે એ પછી હરખી કરવા છે. પેંડો ખાઈ લે, ખવરાય એને. ધમાન ચોખાવે તો આવે.
હાલો આવી.
આ દે તો ખરો કઈક કેવો ભાઈ ગાલે.
હાલો યો
આ મફતની રાખડી બાંધી લીધી બે ભાઈ, એમ હાલે કાંઈ? હો તમા જો આ નુબડા તો જો મારે. માનસી બાંધે છે ધાર્મિક ને રાખડી. રાખડીનો થપ્પો મારી દીધો છે ધાર્મિક ને. સકલમ મકલમ કઈ કઈક બોલ તો ખરો, કઈક શ્લોક તો બોલ.
ક્યાં ના રાખડી?
આવી આ મોર બાંધેલો હાલ.
મોર બાંધી દે વાહે રાખ, મોર તો લાગશે. ધાર્મિક ને તો હાથ ભરાયો. કેટલી રાખડી થઈ તમા?
આઠ
હાથ કે આઠ?
આઠ.
હાથ થયું હોય. આ ઓણ આઠ નો થાય, દીદી નો આવી ને એટલે.
હાલો, મીઠું મોઢું કરાવો, ચોખા વધાવો, ચોખા વધાવો. ખાઓ ખાઓ ખાઓ, કૂતરા જેવા ચોખા વધાય બેઠા રે. દુખણા લે લે, દુખણા લે લે. કેવો હશે ધાર્મિક તો.